ચાલો ભાઈ, જબરજસ્ત ઓફર આવી જાય, જબરજસ્ત ઓફર આવી જાય. પાંચ વાર જૂઠું બોલવાના પાંચસો રૂપિયા ઇનામ. ચાલો ભાઈ, જબરજસ્ત ઓફર આવી જાય, જબરજસ્ત ઓફર આવી જાય. પાંચસો રૂપિયા ઇનામ, પાંચ વાર જૂઠું બોલવાના.
હા, મારો બધું નમૂનો ક્યાંથી આવ્યો? હેલતર શું ભાઈ, આ શું છે બધું?
અરે, આ જબરજસ્ત ઓફર છે, પાંચ વાર જૂઠું બોલવાના પાંચસો રૂપિયા ઇનામ.
આપણે જૂઠું બોલશું.
તો લાવો, સો રૂપિયા જમા કરાવવા પડે તમારે.
હાલો.
તો ભારત દેશ આઝાદ ક્યારે થયો?
સો મહિના પહેલા.
સાયકલની શોધ કોણે કરી?
એ તો મારા દાદાએ કરી હતી.
અમદાવાદ શહેર કયા દેશમાં આવ્યું છે?
શ્રીલંકામાં.
ચાલો ભાઈ, તમારા ચાર પ્રશ્નો પૂરા થયા. હવે છેલ્લો પ્રશ્ન.
એટલે ત્રણ જ થયા.
સાચું બોલી ગયા, સાચું બોલી ગયા. ચાલો ભાઈ, નીકળો, નીકળો, નીકળો.